કસમથી તમે આગળ જોશો ને પરિસ્થિતિ, તો તમને વિશ્વાસ નહીં થાય કે તમે navsariમાં જ છો. navsari મહાનગરપાલિકાનો વિસ્તાર છે અને છાપરા રોડ છે આ. અને લગભગ મારો છાપરા રોડનો આ ત્રીજો એપિસોડ અને સેમ પરિસ્થિતિ, સેમ ઘટનાઓ, સેમ તકલીફો, સેમ વિવાદો માટે. આ બતાવો ભાઈ, હોળી ધૂળેટી આવશે આવનાર ટાઈમમાં, જન્માષ્ટમી આવશે એટલે મડ બાથની ટેકનોલોજી કદાચ આ બનાવી છે. કોન્ટ્રાક્ટરો જોયા, બટ આવા ભંગાર કોન્ટ્રાક્ટરો નહીં જોયા. આ સ્વિમિંગ પુલ છે મચ્છરો માટેનું. આ મચ્છરો, જીવજંતુઓ, ડેન્ગ્યુના મચ્છરો, મલેરિયાના મચ્છરોના રહેવાસનું સ્થાન છે ભાઈ. આને આપણે અડવું નહીં જોઈએ. તે navsari નગરપાલિકાના અધિકારીઓ દ્વારા અહીંયાની જનતાને સુગંધ મળી રહે ને એના માટેની આ ડ્રેનેજ ખુલ્લી રાખવામાં આવી છે. આ માટી છે, માટી ઉપર જીએસબી આવી ગયું રસ્તો બનાવવા, એના ઉપર પાછી માટી આવી ગઈ. કોર્પોરેશનમાં નોકરી કરેલી છે, દિલ પર હાથ મૂકીને કહેજો, કોર્પોરેશનનું કામ આવું હોવું જોઈએ? આટલું ગંદુ?
નહીં જોવું જોઈએ ને. આ જે વરસાદી લાખે છે ને તે એકદમ બોગસ છે.
અને તમે એસએમસીમાં કામ કર્યું તો કામ પત્યા પછી આવી હાલત હોય ખરી?
બની શકે વરસાદ અચાનક પડી જાય તો આવી હાલતો થાય, તો એક બે દિવસ પબ્લિકે ભોગવવાનું આવે.
આ તો મહિનાથી આવું છે,
20 મે પછી ખાડા ખોદાય જ નહીં.
મહિનાથી કન્યા
20 મે પછી મ્યુનિસિપાલિટીમાં ખાડા જ નહીં ખોદાય.
ખાડા ખોદવાનું કામ બંધ.
20 મે પછી.
હા, સુરત મહાનગરમાં એની આપણને ખબર નથી.
સુરત મહાનગર 20 મે પછીનું અલ્ટિમેટમ હોય કે તમારે જે બી કામ હોય પૂરા કરી દો, નવું ખોદાણ નહીં.
ને પહેલા નગરપાલિકા થઈ તો એમ કે છાપરા રોડનું પહેલા કામ થઈ જવાનું, બહુ સારું કામ થઈ ગયું.
કેવું કામ કેવું છે?
છાપરા ગામવાળા પૂંજાયેલા તે આવું પૂંજાયેલા કે હેરાન કરવા સારું.
આ ડ્રેનેજનું કામ થયું, માટી પડેલી હતી, માટી સરખી દબાવીને એના પર જીએસબી નાખી દીધું રોડ બનાવવા માટે.
બધું બધું રોંગ કામ થતું હે, બધું રોંગ કામ છે.
હવે માટી નાખી દીધી પાછી ઉપર. નમસ્કાર અને આભાર. navsari મહાનગરપાલિકાનો વિસ્તાર છે અને છાપરા રોડ છે આ. અને લગભગ મારો છાપરા રોડનો આ ત્રીજો એપિસોડ અને સેમ પરિસ્થિતિ, સેમ ઘટનાઓ, સેમ તકલીફો, સેમ વિવાદો માટે. અને અત્યારે મને એવું લાગે છે કે navsari મહાનગરપાલિકામાં હાલ ડેવલપમેન્ટ માટેની જે કંઈ યોજનાઓ છે ને તે ખરેખર શહેરના ડેવલપમેન્ટ માટે નહીં, પરંતુ એ યોજનાઓ પહેલાં બનાવવામાં આવે છે કોકના ખિસ્સા ભરવા માટે, કે આ યોજનાઓના માધ્યમથી કોઈના ખિસ્સા કેવી રીતના ભરવા. મતલબમાં મોટિવ જે છે ને, મોટિવ પૈસા ખર્ચવાનો જે મોટિવ છે ને, ટેક્સ પેયરના પૈસા ખર્ચવાનો મોટિવ, તે વિકાસ કામોમાં નથી લગાવતો, પણ વિકાસ કામોને આડે લઈને વિકાસ કામોની આડમાં કોકના ખિસ્સા કેવી રીતના ભરાય તેમાં કદાચ લગાવવામાં આવે છે. અને ત્યારે જ પ્લાનિંગ વગરનું કામ થઈ જાય, કોઈ કામના સારા પરિણામો નહીં આવે, ટેક્સપેયર જનતા હેરાન થાય અને ખુશ જે થાય ને તે કોન્ટ્રાક્ટર અને અમુક અધિકારીઓ કદાચ. છાપરા રોડ પર આપણે છીએ અને અહીંની પરિસ્થિતિ એટલી બધી ભંગાર છે કે તેની કલ્પના તમે નહીં કરી શકો કે મહાનગરપાલિકામાં આવું કંઈક થાય. એક ગાડી જાય ને તો બીજી 10 ગાડીએ ઊભા રહી જવું પડે, એ આવી પરિસ્થિતિ છે.
અને આ સાહેબનો અવાજ છે ને આખું navsari સાંભળે. ગાડી ચલાવવાની મજા કેવી આવે છે?
ખૂબ તકલીફ પડી રહી છે.
આ કામ કેવું છે?
કામની તો વાત એ કરીએ, પણ અત્યારે હવે અહીંથી 5 મિનિટના અંતરે અમારા માછી સમાજના એક વૃદ્ધ માતાનું અવસાન થયું છે, એની સ્મશાન યાત્રા છે. હવે એ અહીંયા સાગર સર્વોદય સોસાયટીથી નીકળવાની, પણ ત્યાં પણ જતાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે.
આ રીતનું કામ હોઈ શકે ખરું?
ના ના.
સ્મશાન યાત્રા છે માજીની, એટલે અંકલને અટકાવતા નથી, પણ એ ટેન્શનમાં એ છે કે માજીની સ્મશાન યાત્રા કાઢીએ કેવી રીતના. ત્યાં ગાડી પણ ઊભી છે, બતાવીશ. અહીંયા થોડાક સ્થાનિકો છે. શું નામ તમારું?
હસમુખભાઈ.
હસમુખભાઈ, શું તકલીફ છે, કેમ બોલાવ્યા?
રોડ રસ્તા કશું જ ઠેકાણું નથી, જવામાં તકલીફ પડે છે, વરસાદ માથે છે.
આ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની ગાડી જાય છે, બરાબર? મહાનગરપાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરની ગાડી છે. અને ખરેખર થોડીક ખુશી એ થઈ કે ત્યાં ઊભા રહીને કોઈને સૂચના આપતા હતા ખરા, એટલે થોડીક જાગૃતતા જોવા મળી. બાકી અધિકારીઓ ઊભા નથી રહેતા. હા, આવો આવો, ચાલો ને આપણે વાત કરવાની.
બોલો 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 બોલો.
શું શું તકલીફો છે જણાવો.
તકલીફ એટલે રસ્તો લપસીને બધા પડી જાય એવું છે. માથે ચોમાસું છે
ચાલો આપણે આગળ જતા જતા વાત કરીએ. હા,
અને ડ્રેનેજ પાણીની લાઈન, વરસાદી પાણીની લાઈન છે જ નહીં.
કેટલા દિવસથી આ તકલીફ?
વરસાદની જૂની લાઈન બંધ કરી દીધેલી છે અને નવીન લાઈન હજી નાખવામાં આવી નથી,
હા, વરસાદી જૂની લાઈન બંધ કરી, નવી લાઈન નાખી નથી.
બંધ થઈ ગયેલી છે પૂરે. હા હા, તો કાલે જ વરસાદ આવીને ઊભો રહ્યો તો પાણી ક્યાં જશે?
આ કઈ ટેકનોલોજી છે અહીંયા? સાચી વાત છે. કેવી તકલીફો છે?
navsari છાપરા રોડની હાલત અત્યારે વરસાદના કારણે બહુ કાદવ કીચડ જેવી થઈ ગયેલી છે, જેથી કરીને મહાનગરપાલિકાએ તાત્કાલિક કામ યુદ્ધના ધોરણે કામ કરવું, જેથી કરી ચોમાસાની અંદર પબ્લિકને તકલીફ બહુ પડે છે.
હમ હમ હમ
બરાબર, અત્યારે હાલત આ રીતની છે navsari છાપરા રોડ.
હા, તો આ રીતની હાલત છે. કઈ દુકાન? હા, તમે કાં છે? દુકાનના ઓનર કાં છે? શનિભાઈ, તમે એક ઓવરબ્રિજ બનાવો અહીંયા.
બનાવવું જ પડે ને, જોને કોઈ કસ્ટમર નહીં આવે, કોઈ નહીં આવે, કોઈ આવે પેલું ઘરે જોઈને લેવા આવે તેવું કામ છે.
કોઈ નહીં આવે ઘર જ તો એક ઓવરબ્રિજ બનાવી દઈએ ને અહીંયા.
હા, તે જ છે, બીજું કંઈ નથી.
અહીંયા કામ કરતા હતા ત્યારે કોન્ટ્રાક્ટરને કીધું કે નહીં?
કેટલી વાર કીધું, પણ હજી અહીંયા ગટર લાઈન લાગતા છે, આવે એટલી વાર, પણ ત્યાં મુદ્દો ત્યાંથી પાસ થવું જોઈએ ને.
એ પાસ થવો જોઈએ, સાચી વાત.
પાણી ગટર તો પાસ થઈ જાય, પણ પાણી બી પાસ થવું જોઈએ ને.
કેટલા દિવસથી આ તકલીફ ભોગવતા છો?
અઠવાડિયું ઉપર થઈ ગયું.
અઠવાડિયું ઉપર થઈ ગયું. ચાલો ચાલો આગળ બતાવો તો ખરા મને. આ બતાવો ભાઈ. આ કદાચ અત્યારે હોળી ધૂળેટી આવશે આવનાર ટાઈમમાં, જન્માષ્ટમી આવશે, એટલે મડ બાથની ટેકનોલોજી કદાચ આ બનાવી છે કે આપણે માટીનું સ્નાન કરીએ.
કોન્ટ્રાક્ટરો જોયા, બટ આવા ભંગાર કોન્ટ્રાક્ટરો નહીં જોયા એમ. આ જો, આ સ્વિમિંગ પુલ છે મચ્છરો માટેનું. આ મચ્છરો, જીવજંતુઓ, ડેન્ગ્યુના મચ્છરો, મલેરિયાના મચ્છરોના રહેવાસનું સ્થાન છે ભાઈ. આને આપણે અડવું નહીં જોઈએ, બધાને જીવવાનો હક છે. આ જે છે તે navsari નગરપાલિકાના અધિકારીઓ દ્વારા અહીંયાની જનતાને સુગંધ મળી રહે ને એના માટેની આ ડ્રેનેજ ખુલ્લી રાખવામાં આવી છે. આમાં કોઈ પણ માણસ પડી શકે, કોઈનો હાથ ટાટિયો તૂટી શકે, તો સામે દવાખાની સુવિધા છે. એટલે આવું બધું કદાચ સેટિંગ ચાલતું હોઈ શકે. આપણે થોડુંક આગળ જઈએ હજુ. કસમથી તમે આગળ જોશો ને પરિસ્થિતિ, તો તમને વિશ્વાસ નહીં થાય કે તમે navsariમાં જ છો એમ. હા, અહીંયા કદાચ ગાડીએ ડ્રિફ્ટ બ્રિફ્ટ મારવામાં છે, એડવેન્ચર સ્પોર્ટ્સ કરવા માટે આ જગ્યા છે કદાચ, એવું લાગે છે. ભાઈ, આ રસ્તો બસ્તો બને છે કે રસ્તો બને છે? ખરેખર રસ્તો બને છે અહીંયા? ભાઈ, આ તો રસ્તો બને છે. આ કોણે નાખ્યું? આ તો રસ્તાનું મટીરિયલ છે, જીએસબી છે. ભાઈ, આ બાજુ કેમેરો ફરો. આ માટી છે, માટી ઉપર જીએસબી આવી ગયું રસ્તો બનાવવા, એના ઉપર પાછી માટી આવી ગઈ. માટી ઉપર જીએસબી, એટલે માટીનું તો લેવલિંગ હજુ થયું જ નથી, એના ઉપર જીએસબી, આગળ પાછી માટી છે. જોઈએ હવે અહીંયા આવો ને, તમે આ બાજુ આવો, ત્યાં તો મેં પડી જવા. તમે તો યાર ગાર્ડનમાં બેસેલા હોય તેવા લાગે ને.
બરાબર છે, ગાર્ડન જ છે ને. આ જો ને, આ પાઇપલાઇન જો ને, હાંકડી હાંકડી આપણી થોડી ચાલે.
નહીં ચાલે.
2000 એમએલડીની જોઈએ પાઇપલાઇન, વરસાદી પાઇપલાઇન છે ને, 2000 એમએલડીની હોય.
તમને એવું લાગે તમે અમારા મહાન એન્જિનિયર કરતાં વધારે ભણેલા છે?
હા તો છે જ ને, નોકરી કરી છે અમે, કોર્પોરેશનમાં નોકરી કરી છે.
હા,
2000 એમએલડીની પાણી આવે તો જ. આ તો ફૂટલા જ
હવે તમે કોર્પોરેશનમાં નોકરી કરેલી છે, દિલ પર હાથ મૂકીને કહેજો, કોર્પોરેશનનું કામ આવું હોવું જોઈએ? આટલું ગંદુ?
નહીં જોવું જોઈએ ને. આ જે વરસાદી લાખે છે ને તે એકદમ બોગસ છે.
હા
પહેલાં અગાડી 1200 એમએલડીની લાખી ને હવે નાલી કરી લાખી.
હા, એવું.
મોટામાંથી નાલી થાય કે નાલામાંથી મોટી થાય? જેમ પાણી વધારે આવે તો મોટી સ્ટોમ લાખવું પડે.
તો આ કોન્ટ્રાક્ટર અને એન્જિનિયરને એવોર્ડ આપીએ આપણે?
એ એન્જિનિયર, મ્યુનિસિપાલિટીના અધિકારી શું કરે? મ્યુનિસિપાલિટીના અધિકારી તો શું કરે?
આમાં કોની જવાબદારી બને ખરેખર?
અધિકારી નહીં, કોન્ટ્રાક્ટર તો કહે તેમ કામ કરે.
શું કે લાઈફમાં ભાઈ શું છે?
કોન્ટ્રાક્ટર કહે તે પ્રમાણે કામ કરે.
મ્યુનિસિપાલિટીએ આપ્યું હોય વર્ક ઓર્ડર તે પ્રમાણે કામ કરવાના કોન્ટ્રાક્ટર તો.
આ કાકા મસ્ત ગાર્ડનમાં બેસી રહેલા અહીંયા, તો મેં કહ્યું તમને મજા આવતી છે.
સાચી વાત છે, મજા તો આવતી જ છે. અમે કાયમ જોયા જ કરીએ છીએ, લોકોની મજા લેતા જ છે.
2000 એમએલડીની આ જુએ,
પણ આ લોકો જે પાઇપલાઇન છે, જે સાઈઝ જોઈએ તે બધી નાની મોટી કેમ કરે એ કંઈ સમજમાં નથી આવતું.
અમે તો લાખીને આવ્યા.
અમે તો જોઈએ જ છે કે આ બધી પાઇપલાઇન મોટેથી આવી પછી પાછી મોટામાંથી નાની
તીઘરા રોડ પર બરાબર લાખે છે પાઇપલાઇન. હા કે
અને પણ તીઘરા રોડ પર બી પહેલાં 6 ફૂટના અત્યારે નાખ્યા ને તે જોઈન કરવાના 3 ફૂટમાં.
પાઇપલાઇન કેમ કરે,
એવું થોડું ચાલે, એ તો આગળ લઈ જશે, એ તો આગળ લઈ જશે, એ લાખે છે ને બરાબર
એ થોડી ચાલે.
અરે પણ આગળ છે જ 3 ફૂટની, તો ક્યાં લઈ જવાનું?
છે. અહીંયા આ પ્રમાણે કેમ નથી કરતું? તે પ્રમાણે તો અહીંયા નથી, બિલકુલ બોગસ છે અહીંયા.
પણ બંને કોન્ટ્રાક્ટર એક જ છે પાછા,
કોન્ટ્રાક્ટર તો કહે તેમ કામ કરે.
કોન્ટ્રાક્ટર એક જ છે, સાચી વાત છે, પણ આ લોકોનું જે
કોન્ટ્રાક્ટર
એન્જિનિયર હોય એક જ છે.
એન્જિનિયર બી એન્જિનિયર એક છે.
તો કે મ્યુનિસિપાલિટી કહે તે પ્રમાણે કામ કરે.
navsari મહાનગરપાલિકામાં એન્જિનિયર કેટલા?
હા યાર, એ બી છે.
હા, એ પ્રશ્ન છે મેઇન તો કે એમાં એન્જિનિયર જ કેટલા છે.
એની ક્વોલિફિકેશન શું છે?
તમને ભણેલો લાગે કે
એની લાયકાત તો જુઓ.
લાયકાત તો જુઓ, પણ
કોન્ટ્રાક્ટરની કોઈ ભૂલ નહીં, મ્યુનિસિપાલિટીની ભૂલ છે આમાં.
કોન્ટ્રાક્ટર? ચાલો ને આપણે આગળ જઈએ, પિક્ચર બિક્ચર જોઈએ ને આગળ શું છે.
1200 2000 એમએલડીની પાણીની વરસાદી સ્ટોમ જોઈએ અહીંયા.
2000 એમએલડી એટલે કેટલા ફૂટનું થાય પેલું પાઇપ?
2000 એમએલડી એટલે
2000 એમએલએ નહીં ભાઈ, 1200 કે 1500 1600ની પાઇપલાઇન હોય તો ચાલી જાય.
આગળ મોટી લાખી છે.
ત્યાં 1200 એમએલડી નહીં, ત્યાં 1200 એમએલ.
1200, હા 1200,
હા, તો 1200 જોઈએ જ ને,
1200 જોઈએ, 1200 જોઈએ ભાઈ. એની જગ્યાએ કેટલી છે? 600 જ,
600 જ છે, 450 બી,
600 બી નથી.
4.5.
450, હા 450 જ છે.
હા, એ મોટી જોઈએ.
લાઈન મોટી જોઈએ.
અને ત્યાં પાછી આગળથી મોટી આવે.
બે વાર આગળ તો મોટી જ લાખી ને, છાપરા ચોકડીથી જે આવી તો મોટી લાખી,
છાપરા ચોકડીથી તે 1000 1200 ની આવી, પછી 600 ની કરી નાખી. તમારે ઉલટી વધારો નહીં, 1200 આવે.
400ની જ છે.
આપણા એન્જિનિયર વધારે ભણેલા છે, તમને સમજ નહીં પડે.
અમે એસએમસી ના છે ભાઈ, મેં બહુ લાઈનો કામ કરાવેલી છે. મેં 2200 એમએમની 2200 એમએમની લાઈનો લાખેલી છે.
કોન્ટ્રાક્ટરની કઈ ભૂલ નથી, મ્યુનિસિપાલિટીની ટેન્ડરની ભૂલ છે આમાં. ટેન્ડર ચકાસો આની, એકદમ
હવે જો
ટેન્ડર જોવું પડે.
બોગસ.
તમે એસએમસીમાં ને,
હા
હા
જો મેં મારું ભેજું એક બે જગ્યાએ દોડ્યું અને મારા પ્રશ્નો સાચા નીકળ્યા એટલે પૂછ્યું.
હા, એકચ્યુઅલ શું છે,
1200 એમએલડીની લાઈન નાખવાની હોય, 1200 એમએમનો પાઇપ નાખવાનો હોય
હા હા,
1200 એમએમનો પાઇપ હોય તો
તો એનું ડ્રેન કેટલું કરવું પડે?
એનું 1200ની
ખાડો
એ તો લેવલ જોવું પડે, પાણી ક્યાં કાઢવાનું છે.
ઉપર 1 મીટર ઉપર આવવું જોઈએ.
1 મીટર ઉપર એટલે લગભગ 10 ફૂટ થઈ ગયું.
નહીં, 3 ફૂટ પાઇપ માટી પુરાણ 3 ફૂટ આવવું જોઈએ.
ના ના, 3.5 ફૂટ, 3.5, 3.5.
માટી ફૂટ 3 મિનિટ, તો 6 ફૂટનો જો પાઇપ હોય તો એના પર 3 ફૂટ 10 ફૂટ થઈ ગયું ને ટોટલ.
હા, 3 ફૂટ 10 ફૂટ થઈ ગયું. હા,
હવે ત્યાં છે ને 6 ફૂટનો પાઇપ નાખ્યો અને 7.5 ફૂટનો ખાડો છે.
આમાં શું છે, આપણે પાણીનો નિકાલનું જે પ્રમાણે એનું જે લેવલ જોવું પડે.
લેવલ લેવલ જોવું પડે, એમાં લેવલ જોવું પડે તે પ્રમાણે.
લેવલ નહીં મળતું હોય તો મોટો પાઇપ નાખવાનો બી કંઈ મતલબ નહીં હોય.
અને તમે એસએમસીમાં કામ કર્યું તો કામ પત્યા પછી આવી હાલત હોય ખરી?
બની શકે વરસાદ અચાનક પડી જાય તો આવી હાલત તો થાય, તો એક બે દિવસ પબ્લિકે ભોગવવાનું આવે. પણ પછી આને રેગ્યુલર તમારે થોડુંક કામ
પણ આ તો મહિનાથી આવું છે,
20 મે પછી ખાડા ખોદાય જ નહીં.
મહિનાથી કરીને
20 મે પછી મ્યુનિસિપાલિટીમાં ખાડા જ નહીં ખોદાય.
ખાડા ખોદવાનું કામ બંધ.
20 મે પછી.
હા, સુરત મહાનગર અહીંયાની આપણને ખબર નથી,
સુરત મહાનગર 20 મે પછીનું અલ્ટિમેટમ હોય જાય કે તમારે જે બી કામ હોય પૂરા કરી દો, નવું ખોદાણ નહીં.
નવું ખોદાણ નહીં થાય 20 મે પછી.
બરાબર. અને આ બધી આ અધિકારીઓ આવી ભૂલ કરે તે લોકોના માટે કઈ સજા બજા થાય કે નહીં?
આપણે તો થઈ શકે ને, થઈ
થઈ શકે. ક્યાં ફરિયાદ કરવાની?
શોકોઝ ચાર્જશીટ મળે ને કમિશનરને.
કમિશનરને ફરિયાદ કરો.
કમિશનરને આપણે ફરિયાદ કરવાની થાય છે. આગળ આપણે જઈએ.
બોસ, અહીંયા એક સાઈડ આ જીએસબી ઉપર માટી ચડી ગયેલી છે બધી. આ જીએસબી પાથરેલું. આ કયો રોડ કોન્ટ્રાક્ટર છે ભાઈ? આ અહીંયા જીએસબી નાખતા છે હવે. બાપ રે બાપ, આ રોડ ઉપર જીએસબી. કોણ છે કોન્ટ્રાક્ટર? કોણ છે કોન્ટ્રાક્ટર? કોણ સુપરવાઇઝર? કોણ કાં છે સુપરવાઇઝર? કાં છે સુપરવાઇઝર? નહીં મળે. આ હાલત તો અહીંયા જુઓ ભાઈ, અરે રે રે રે, આ જો ને આ હાલત અહીંયા. વરસાદ કાલે એક વખત તકજક કરી ગયો છે. આ સબવાહિની છે navsari મહાનગરપાલિકાની. ભાઈ, ગાડી નીકળી જાય ખરી કે? નીકળી જાય, ગાડી નીકળી જાય એમ કે. જઈએ આપણે આગળ. હે, હવે અહીંયા કઈ નાની પાઇપલાઇન નાખતા છે એમ કે. અને આ જોઈ શકો, આ જીએસબી ઉપર માટી આવી ગયેલી છે. અને બીજું, આ જીએસબી નાખેલું છે ને તેનું લેવલિંગ કે એને પ્રેશર બી નથી સરખું કર્યું, એટલે રોલર બી સરખું નથી ફેરવ્યું એમ કે તો ચાલે. રોડ બનાવવાની આ ટેકનોલોજી ખરેખર ઉપયોગમાં લેવાય કે જણાવજો. આ તો લગભગ 2.5 ફૂટના જ પાઇપ છે. આ પાઇપ 2.5 ફૂટના છે, પેલા કાકા જે કહેતા હતા તેમ, બરાબર. આ બધે જીએસબી નાખી દીધેલું છે, એટલે રોડ બનાવવાનું કામ ચાલુ છે, બરાબર. લેવલિંગ બિલકુલ નથી, આ રોડ બિલકુલ લેવલમાં નથી, બરાબર છે. ખબર પડે, ચાલીને જ ખબર પડે, ફરવામાં તો બહુ વાર છે, બરાબર. બીજું, આ ગટર ઉપર, એટલે શું આટલો રોડ બનશે એમ? કોઈ લાઈન લેવલ નહીં, કોઈ એટલે કોઈ લાઈન લેવલ નથી. આ અહીંયા વોટર લેવલ ચેક કરતા છે.
કોણ છે સુપરવાઇઝર અહીંયા?
પેલી બાજુ ગયેલા, બોલો સાહેબ.
અહીંયા પીસીસી નથી કરવાનું નીચે?
નીચે પીસીસી નથી સાહેબ.
ખાડો કેટલો ખોદવાનો છે?
ખારો અમારે આવે 1.5 મીટરની આજુબાજુ ખોદાણ આવે છે અહીંયા.
આ કેટલું ખોદાણ છે?
હમણાં 1.20ની આજુબાજુ ચાલે.
તો 1.5 મીટરની જગ્યાએ કેમ 21?
એટલે સાહેબ આમાં લેવલ પ્રમાણે ચાલે, કોઈ જગ્યાએ ખારો આવે, ટેકરો આવે એના માટે.
ઓકે, હવે આવું ઠોકવામાં પાઇપ તો તૂટી જાય. આ જો ને, આ તિરાડ નહીં પડી? આ તિરાડ બતાવો.
એ નથી સાહેબ, સાંધો છે,
આ સાંભે, આ સાંધામાં તિરાડ પડી કે નહીં?
સાંધો છે સાહેબ.
ઓકે, સાંધો છે. ચાલો,
હા, જોઈ લો, જોઈ લો, સાંધો છે.
આણે આ રોડ બનાવવાનું કામ ચાલુ કર્યું, તમે કીધું નહીં કે આ લેવલ કરવાનું બાકી છે એમ?
હા, એ તો ખ્યાલ જ છે.
આ તો તમારા કામની પથારી ફેરવાઈ જશે.
હા, સાચી વાત છે સાહેબ. અમને જેવી રીતના કે એ રીતના ચાલે છે કામ અમારું. આગળ સુધી હતું, પણ આટલું અર્જન્ટ છે લાઈન એટલે આગળ લઈએ છીએ અમે.
અચ્છા,
તો
આ બાબતે અહીંના નગરસેવકે પણ અરજી આપી છે કે અહીંના કામ થોડાક વ્યવસ્થિત થવા જોઈએ એમ. કઈ કંપનીનું નામ શું છે?
અમારું એલડી કન્સ્ટ્રક્શન છે.
કોણ છે ઓનર? કોન્ટ્રાક્ટરનું નામ શું?
કોન્ટ્રાક્ટરનું નામ હિરેનભાઈ.
હિરેનભાઈ. કોઈ મને બ્રિજેશભાઈ કહેતું હતું ને,
બ્રિજેશભાઈ છે, પણ એમના પાર્ટનર છે લગભગ.
એમના પાર્ટનર છે.
એક જ મિનિટ વાત કરાવું પેલા સુપરવાઇઝર.
હા, કંઈ નહીં, બોલાવી લો એને અહીંયા.
હા,
આ બાજુ આવો ભાઈ. આ ચેમ્બર બને છે, બસ બે ચેમ્બરનું કનેક્શન છે.
એ હમણાં સબ વાહિની આવની હતા, બતાવતા કે આ સબ વાહિની આવેલી, જુઓ આ રસ્તો બતાવ્યું ને,
બતાવી ભાઈ, તમને ગાડી ચલાવવાની મજા આવતી છે?
કોઈ મજા નહીં આવે ભાઈ.
અરે બધા એમ કે ખાવાનું પચી જાય.
ખાવાનું બચી જાય એવું જ ને. ને પહેલા નગરપાલિકા થઈ તો એમ કે છાપરા રોડનું પહેલા કામ થઈ જવાનું, બહુ સારું કામ થઈ ગયું.
કેવું કામ કેવું છે?
છાપરા ગામવાળા પૂંજાયેલા તો આવું પૂંજાઈ લાગે, હેરાન કરવા સારું.
આવું પુંજારા. હવે આ માટી હતી બરાબર, આ ડ્રેનેજનું કામ થયું, માટી પડેલી હતી, માટી સરખી દબાવીને એના પર જીએસબી નાખી દીધું રોડ બનાવવા માટે.
હા, બધું રોંગ કામ થતું હે, બધું રોંગ કામ છે.
હવે માટી નાખી દીધી પાછી ઉપર,
હા કાકાને પૂછો.
બરાબર. આ રોંગ કામ છે, બરાબર. અહીંયા બી લાઈન જ નખાતી છે કદાચ. આમાં જોઈન્ટ મારે તો કંઈ કરવાનું નહીં આવે.
આમાં મેલ ફેમેલ છે સાહેબ પાઇપ, એટલા ફોન
મેલ ફિમેલ છે પણ એને પૂરવાનું આવે કે નહીં આવે?
આવે ને સાહેબ.
તો કેમ પૂર્યુંની ત્યાં બી એમ જ માટી નાખેલ છે? કાઢી બતાવો, બોલો.
ના, કઈ જગ્યાએ
હાલ અહીંયા જોઈન્ટ કરેલો હતા.
જોઈન્ટ?
આ બતાવો, કાઢી બતાવો. અહીંયા આવો, ઊભો રહેજે. આ મેલ ફિમેલ જોઈન્ટ છે, બરાબર.
હા, 6 ઇંચ અમારો પાઇપ અંદર જાય આમાં.
મેલ ફિમેલ જોઈન્ટ છે, અંદર જતો હોય બહાર જતો હોય, ટેન્ડર મુજબ ત્યાં કંઈ સાંધો બાંધો કંઈ કરવાનું આવે ખરું?
ઉભા રહો વાત.
તમને કંઈ કીધું છે કરવા?
ના, અમે તો જે બતાવીએ એ પ્રમાણે કરીએ છીએ.
તમને આટલું જ બતાવ્યું છે?
હા જી.
ઓકે.
ચાલ ભાઈ, એમણે આટલું જ બતાવ્યું છે, બાકી એ બતાવી દે. આ સાંધો પૂરો નથી, બધું કામ એ રીતના જ થાય છે અને ત્યાં બી નથી, જોઈ લેજો, બરાબર. બીજું આ બાજુ આવો, અહીંયા શું કરવાના?
અહીંયા મેનહોલ બનાવવાના છે.
મેનહોલ બનાવવાના.
હા.
તો તમને એવું નહીં લાગે કે આ પાઇપ નીચે છે, પેલો પાઇપ ઉપર છે?
એમાં અમારો સ્લોપ અહીંયાથી ડાયવર્ટ થયો છે.
ચેમ્બર બનાવવાના.
હા, ચેમ્બરથી આ બાજુનો સ્લોપ ડાયવર્ટ કર્યો છે બીજી બાજુ. અહીંયા ડ્રોપ આપેલો છે 6 ઇંચનો.
હા, ઓકે. અહીંયા 6 ઇંચનો ડ્રોપ છે અને ત્યાંથી ડાયવર્ટ કર્યો છે. આ બાજુથી આપણે નીકળી જઈએ. તો આ અહીંયાની પરિસ્થિતિ છે અને હું અહીંનો રહેવાસી છું અને સવારથી સાંજ. કેમ, શું થયું?
સોસાયટીનું પાણી ચેમ્બરમાં કેવી રીતના ઘૂસે એ જ નહીં સમજ અમને તો.
હા, કેમ નહીં ઘૂસે?
વરસાદનું પાણી અંદર ચેમ્બરમાં તો ઢાંકણ મૂકી દેવાના, કેવી રીતના ઘૂસવાના?
એનો આ હોલવાળું ઢાંકણ આવશે સાહેબ, હોલવાળું ઉપર.
ના, આની લાઈન ક્યાં જોડી આ સોસાયટીની?
એ સોસાયટીની લાઈન હમણાં હમણાં અમારા હોલવાળા ઢાંકણ મૂકે છે, આમાં જ પાણી જાય ડાયરેક્ટ.
અરે પણ આ ચેમ્બર તો બની ગઈ, આમાં પાણી જવાનું ક્યાંથી?
હા, એમાં ઉપર ઢાંકણ પર હોલવાળું કવર આવે છે.
હા
આવી જો આ બાજુ
હા, ઉભા રહો.
આ રીતના આવે છે ડાયરેક્ટ એને.
અચ્છા, એટલે તમે એમ કહેવા માંગો કે આ ચેમ્બર મૂકો ત્યાંથી પાણી આવે તો આમાંથી ભરાઈ જાય.
હા, ગેટની બહારથી જ.
અહીંયાથી ત્યાં સુધી આટો મારી આવો ને ઢાંકણમાં બધા ઢાંકણ પેક હશે. આ જો કે આ તમારું કામ નથી, એ નગરપાલિકાનું કામ છે, તમારા મૂકવા.
ના, આમાં નહીં, આ તો સ્ટોમ, આ સ્ટોમ ડ્રેનેજ છે સાહેબ. એ પેલી ડ્રેનેજના ઢાંકણ ઉપર હોલ નહીં આવે.
નહીં, સ્ટ્રોમ ડ્રેનેજના ઢાંકણ બી છે જ. અને બીજું આ જે આ તમારી વાત, તમે તો તમારું કામ બરાબર જ કરો છો, આ ઢાંકણ મૂકવાનું તમારી નગરપાલિકાની આ જવાબદારી થાય છે. અને બીજું નાગરિકો, આજે ઢાંકણો છે ને, આ સ્ટ્રોમના હોય કે ગટરના સિમેન્ટવાળા જે અત્યારે ચાલે છે, ઘણા સમય પહેલાં છે ને તમે જોશો ને તો navsariમાં લોખંડની જાળીઓ હતી, લોખંડના ઢાંકણો હતા અને તે કોઈ દિવસ છે ને તૂટતા નહીં હતા. ગાયકવાડી ટાઈમથી લગભગ ચાલેલા કાસ્ટિંગના, એ કાઢી નાખવામાં આવ્યા અને સિમેન્ટના મૂકવામાં આવ્યા આરસીસીના, તે લગભગ 2 મહિને તૂટી જાય છે. અને એ કેટલો મોટો કૌભાંડ હશે ને કેટલા ઢાંકણ બચાવ્યા ને તે હવે તમે પૂછી શકો, જોઈ શકો. તો આ પરિસ્થિતિ છે અહીંયાની ને ભયાનક છે ભાઈ, બરાબર. છાપરા રોડનો હવે બેલી કોણ તે પ્રશ્ન છે અને આવી એજન્સીઓ પર તપાસ બેસાડવાની જરૂર છે. બીજું કે પછી કોઈનું મન જાગે કે નહીં જાગે, પણ મને તો દેખાય છે કે આ કાળું છે ને આ ધોળું છે, તો છેલ્લા હું તો ફરિયાદ કરીશ અને હું ફરિયાદ કરીશ ને તેમાં તમામ જવાબદાર લોકોએ જવાબ આપવો પડશે. કારણ કે હવે મને એવું લાગે છે કે આ તંત્ર જે રીતના રઢિયાળ થાય છે, જે તકલીફ ટેક્સ પેયરોને પોતાના પૈસા ખર્ચીને પડે છે ને, તો આનો નિકાલ માત્ર ને માત્ર હવે કોર્ટમાં ફરિયાદ કરવાથી જ આવી શકે. બાકી લગભગ કોઈ ખરેખર દિલથી કામ કરશે ને તેવું ના કરે.
યાર, કોઈ પોતાનું ઘર બનાવે ત્યારે કેવી નાની નાની વસ્તુનું કાળજી રાખે, તો શું આપણું શહેર આપણું ઘર નથી? જે શહેરની અંદર આપણે શ્વાસ લેતા છે, જે શહેરની અંદર આપણે ધંધો કરતા છે, જે શહેરની અંદર આપણે નાનાના મોટા થયા, કે જે શહેરની અંદર આપણે આપણી આજીવિકા પસાર કરતા છે, એ શહેર ચોખ્ખું રહે, એ શહેર સારું રહે અને એના માટે આપણે દરેક વસ્તુ પર ટેક્સ આપીએ છીએ, તો એનો ઉપયોગ તો રાઈટ વેમાં થવો જોઈએ કે નહીં? તમે તમારા ઘરની ટાઇલ્સ બદલાવો અને બે ટાઇલ્સ તૂટેલી હોય તો તમે ટાઇલ્સ ફિટ કરવાવાળા મિસ્ત્રીને કહો ને કે ભાઈ, આ ટાઇલ્સ બદલી આપ, અથવા કંપનીમાં મોકલો ને ટાઇલ્સ કે આ બીજી આપ. તો સાલું આપણા ટેક્સના પૈસે આપણા શહેરની અંદર રોડ બને, આપણા શહેરની અંદર ગટરો નખાય, આપણા શહેરની અંદર ડેવલપમેન્ટના કામો થાય અને એમાં જ્યારે કોન્ટ્રાક્ટરો અને એન્જિનિયરો મળીને ભ્રષ્ટાચાર કરે તો કેમ આપણાથી બોલાતું નથી એમ? એનું કારણ એ છે કે આપણે સમજી નથી શકતા ખરેખર કે કેટલી જગ્યાએ ટેક્સ આપીએ છીએ, કેવી કેવી રીતે ટેક્સ આપીએ છીએ. એ સમજાઈ જશે ને તો ખબર પડશે. આજે એક સોય લેશો ને તેના પર પણ તમારે ટેક્સ આપવાનો છે, તમે ચોકલેટ લેશો તેના પર પણ ટેક્સ આપવાનો છે, તમે દવાખાને જશો તેના પર પણ ટેક્સ આપવાનો છે, તમે પોતાના છોકરાને ભણાવશો એના પર બી ટેક્સ આપવાનો છે, તમે લગ્ન કરશો તેના પર બી ટેક્સ આપવાનો છે, અને કદાચ હોસ્પિટલમાં મરી જાઓ ને માંદગીમાં તો તેમાં બી ટેક્સ આપવાનો છે. બિલ ઉપર સરકારને જ ટેક્સ આપવાનો. એ ટેક્સમાં આપણી સુવિધા મળે, એ સુવિધા ભોગવવા માટે પણ ટેક્સ આપવાનો. પાણીનો વેરો, લાઇટનો વેરો, આ વેરો, તે વેરો. અહીંયા કોઈ બાનું મૃત્યુ થઈ ગયેલું, એમની ગાડી કાઢવામાં પણ તકલીફ થઈ હશે ત્યાં. એટલે આ પરિસ્થિતિ અને આ માનવ વેદના છે ને ખરેખર સમજવાની જરૂર છે. આપણે એટલા બધા પણ કઠોર ના થઈએ કે આપણે માણસના મોરલ્સ ના સમજીએ, બરાબર છે? તો આ પરિસ્થિતિ છે અહીંયા. અને મને પણ ખબર છે આ વિડીયો હજારો લાખો લોકો જોશે, જમાલપુરનો પણ જોયો, અને કાર્યવાહી થવાની એને મેરે થવાની જ છે, પણ જનતા સપોર્ટ કરે તો થોડીક ફાસ્ટ થાય. હું તો હાર નથી માનવાનો. જી, મને દેખાય છે કે આ ખોટું છે એટલે હું બોલું છું, એક સમય એ બી આવશે કે પછી હું બોલવાનું બંધ કરી દઈશ, કારણ કે આ navsariમાં હજારો પ્રોબ્લેમ છે. હું એના માટે જ બોલીશ જેને પોતાના વિસ્તારની ચિંતા હોય. હું એના માટે કેમ બોલું જેને પોતાના વિસ્તારની ચિંતા જ નથી? જવાબદારી જેટલી તમારી છે એટલી મારી છે ને મારી છે એટલી તમારી છે. અને સરકારને વિનંતી કે છેક હવે છે ને એટલું બધું તો ના કરો કે માણસ કંટાળી જાય. આમાં છેલ્લા બદનામ નેતાઓ થાય, છેલ્લા બદનામ વડાપ્રધાન થાય, અને ભૂલો જે હોય ને તે કોન્ટ્રાક્ટર અને એન્જિનિયરોની હોય. ખરેખર કોન્ટ્રાક્ટર બી ચિઠ્ઠીનો ચાકર જ હોય, બિચારા પાસે કામ જ કદાચ એ રીતના કરાવતા હશે, પરંતુ મોરલ્સ એથિક્સ જેવી તો કોઈ વસ્તુ હોય ને. આ છાપરા રોડની હાલત જુઓ, કેટલી ખરાબ હાલત છે, કેવી રીતના જવાના અહીંયાથી. આમ આવી જા ભાઈ, આ બાજુ આવી જા જરા. આ જો એક જ પટ્ટી, આ બાજુ આખો કીચડ, માણસ જાય તો ક્યાંથી જાય એમ ને કેવી રીતે જાય? બોસ હાલત જો, આ કેવી રીતના ચલાવવાના ગાડી, અને આ ગાડી જવાની કેવી રીતના, ક્યાં આ ગાડી ક્યાં નીકળવાની હવે? આટલી ખરાબ સિચ્યુએશન છે, ગાડી ટાઈટ થઈ ગઈ, ક્યાં જવાના? આ હા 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 હા, જો ક્યાં જવાના અને કેવી રીતના જવાના? ટ્રાફિક જુઓ.
કયું ટીવી?
વાસ્તવિકતા
વાસ્તવિકતા શું કેવું ભાઈ મને?
કેવું છે, કેવો રોડ કેવો છે?
રોડ તો બહુ ફાઇન, જુઓ નહીં, આ કોઈ સાઈડ નહીં આપે ને બધા.
કોઈ સાઈડ નહીં આપે ને પાછળથી હોર્ન મારે બધા. કેવો છે રોડ, કેવો છે?
બહુ બેકાર છે ભાઈ.
બહુ બેકાર છે. મજા આવે છે?
હા, મજા શું આવે યાર, જોવો ને યાર.
આ તો અલગ અલગ જ વાત કરે બોસ. એટલે આ પરિસ્થિતિ છે, અને જે અહીંયાથી ગાડી ચલાવતા છે ને એ લોકોનો જીવ જાણે છે કે એ લોકો કેવી રીતના અહીંયાથી પસાર થતા છે. બાકી આપણે દ્રશ્યોમાં જોશું, લાઈક કરશું, કમેન્ટ કરશું, શેર કરશું, અને આ બધું કરવાથી એકચ્યુઅલી આ પાલિકાના અધિકારીઓ કે કોન્ટ્રાક્ટર સમજતા હોય એવું મને લાગતું નથી. પણ તે છતાં આપણો એક પ્રયાસ છે કે આપણે સાચી પરિસ્થિતિ એમને બતાવીએ અને એ પરિસ્થિતિથી એમને વાકેફ કરાવીએ. બાકી કોણ કોઈનું, આ એક મારા ટીચર આવ્યા, સાહેબ ઊભા રહો. રાજેશભાઈ ધોળકિયા મારા શિક્ષક છે અને કદાચ તમે આજે મને કહો ને કે ભાઈ તારામાં તાકાત છે, હિંમત છે, તારામાં બોલવાનો જુસ્સો છે, આવા બધા શિક્ષકોના હાથ નીચે ભણ્યા છે અને આ સરકારી શિક્ષકો જ છે, પણ એમણે અમને તાલીમ એવી આપી ને કે અમે સત્ય બોલી શકીએ. સાહેબ, રોડ કેવો છે?
રોડ અતિ દુષ્કર છે, બહુ જ ખરાબ હાલતમાં છાપરા રોડના રહેવાસીઓ રહી રહ્યા છે. એમ માનો કે સરકાર તરફથી આ શોષણ થઈ રહ્યું છે. રસ્તા સત્વરે અને આ ચોમાસું શરૂ થઈ ગયું છે આમ તો, અને આ બીજી વખતનો આવો બનાવ છે કે આ ચીકણા રસ્તા પરથી લોકો પડતા પડતા જાય છે. કોઈપણ હાલતમાં છોકરાઓને કે બાળકોને કે પત્નીઓને આપણે છૂટા આ માર્ગે જવા દેવા માગીએ નહીં, એટલી હાલત ખરાબ છે. દયનીય સ્થિતિમાં લોકો રહી રહ્યા છે. આ એકદમ સત્ય હકીકત છે. જે પણ હર્તા કરતા હોય તેમણે આના પર વિશેષ ધ્યાન આપીને યુદ્ધના ધોરણે કામ પતાવી દેવું જોઈએ. આટલી બધી ટેકનોલોજી છે તો વ્યવસ્થિત ઉપયોગ થાય એ જરૂરી છે.
રાજેશભાઈ કીધું તેમ કે આટલી બધી ટેકનોલોજીનો ઉપયોગ થાય ને તે જરૂરી છે, અને જરૂરી છે કારણ કે એટલી ટેકનોલોજી આપણી પાસે છે, એનો ઉપયોગ કરવાનો છે. આભાર.